પાર્વતી દેવી પરમ કલ્યાણી છે. તેમના અનેક સ્વરૂપોની યુગો યુગોથી ઉપાસના થતી આવી છે. ત્યારે આજે મહેસાણાના ઊંઝા ગામે આવેલા ઉમિયા માતાના પ્રસિદ્ધ સ્થાનકના દર્શન કરીશું, જ્યાં સ્થાપિત છે પરમ કલ્યાણીમાં ઉમિયાની પૌરાણિક પ્રતિમા. કહેવાય છે કે આ ધામમાં અખંડ સ્વરૂપે માતાનું પ્રાગટ્ય થયું હતું. ત્યારે આવો માં ઉમિયાના ચરણોમાં આપણે પણ વંદન કરીએ. કહેવાય છે કે આ જગતની ઉત્પત્તિમાં શક્તિ જ કારણભૂત છે અને તેથી જ સનાતન ધર્મમાં વિવિધ સ્વરૂપે આદ્ય શક્તિની ઉપાસના યુગો યુગોથી થતી આવી છે. ત્યારે આજે આપણે દર્શન કરીશું મહેસાણા જિલ્લાના ઊંઝા ગામે આવેલા ઉમિયા માતાના પવિત્ર મંદિરના. કહેવાય છે કે મા ઉમિયા એ પાર્વતીનું જ સ્વરૂપ છે. ઊંઝા ગામે મંદિરમાં માતાની પૌરાણિક મૂર્તિ છે. શાસ્ત્રોમાં જણાવેલી પ્રાચીન દંતકથા પ્રમાણે જ્યારે શ્રી વિષ્ણુએ સતીના નશ્વર દેહના બાવન ટુકડા કર્યા હતા અને એ ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠની રચના થઈ. દરેક શક્તિપીઠે માનું એક અંગ પૂજાય છે, પણ અહીં ઊંઝા ગામે મા ઉમિયા અખંડ સ્વરૂપે પ્રગટ થયા છે. એક લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવાય છે કે મા ઉમિયાનું મોરલતોના જૂના ઘરમાં પ્રાગટ્ય થયું હતું. મોરલતોના ગોખમાં માતાજીનું જૂનું પ્રાચીન મંદિર છે. પછી અત્યારે જ્યાં મંદિર છે ત્યાં મોલતોમાંથી માતાજીની જ્યોત લાવીને મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. શિવ અને શક્તિ એક જ છે અને તેથી જ તો કહેવાય છે કે જ્યાં શિવજી છે ત્યાં ઉમા છે અને જ્યાં ઉમા છે ત્યાં શિવજી છે. સૃષ્ટિનું પરમ સત્ય છે કે જ્યાં શિવજી છે ત્યાં કૈલાસ છે અને જ્યાં કૈલાસ છે ત્યાં માનસરોવરનું હોવું એક સુખદ સહયોગ છે. શ્રી ઉમિયા માતાના મંદિર પ્રાંગણમાં પૂર્વ સ્થાને આવેલા આધુનિક માનસરોવર ખૂબ જ સુંદર અને શાંત જગ્યા છે. અહીં ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને આ માનસરોવરની મધ્યમાં નવગ્રહોની સુંદર શિલ્પકારી મૂર્તિઓ બિરાજેલી છે. આ મૂર્તિઓ પર ફુવારા વાટે માનસરોવરના શીતળ જળથી અભિષેક થતો રહે છે અને જળ જે ગંગેશ્વર મહાદેવના મંદિર સુધી પહોંચે છે.
આપણે જે માતાજીમાં શ્રદ્ધા રાખીએ, જે એક આપણે મનમાં નક્કી કરીએ કે આ માતાજી અમારું કામ તમે પૂર્ણ કરજો, તો દરેક કામ માતાજી આપણા પૂરા કરે છે.
માતાજીના પવિત્ર સ્થાનકે વિવિધ ઉત્સવો ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમ કે બેસતું વર્ષ, માગસર સુદ આઠમે અન્નકૂટ ઉત્સવ, વસંત પંચમી અને ખાસ કરીને નવરાત્રિના તહેવારો ખૂબ જ જોરશોરથી ઉજવાય છે. વૈશાખી પૂર્ણિમાનો દિવસ એ માતાજીના પ્રાગટ્યનો દિવસ છે, એટલે મંદિરમાં હવન થાય છે અને ચાંદીના રથ પર સવાર માતાજીની શોભાયાત્રા નીકળે છે. ઊંઝાનું શ્રી ઉમિયા માતા મંદિર પૂર્ણ રૂપે મૂળ શક્તિનું આદ્ય સ્થાન છે. આજે લાખો ભક્તો માં ઉમિયાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
Bhakti Sandesh, Sandesh news, Unjha.